પ્રકરણ સાડત્રીસ. કેશવચંદ્ર સેન સાથે નૌકાવિહાર અને વાર્તાલાપ. પરમહંસ શ્રી રામકૃષ્ણની સાથે થોડાક કલાકો પણ ગાળવાનો પ્રસંગ આવે તેને શ્રીયુત કેશવચંદ્ર સેન એક સદભાગ્ય ગણતા. એટલે એ કેટલીકવાર જ્યારે પોતાની સ્ટીમરમાં બેસીને ગંગામાં વિહાર કરવા નીકળતા ત્યારે દક્ષિણેશ્વરના કાલી મંદિરની સામે સ્ટીમર ઊભી રખાવતા અને શ્રી રામકૃષ્ણને બોલાવી લાવવા માટે માણસ મોકલતા અને શ્રી રામકૃષ્ણ આવે એટલે તેમનો વાર્તાલાપ સાંભળતા. સ્ટીમર ચાલતી જાય અને શ્રી રામકૃષ્ણની કથા પણ ચાલતી જાય. એવા એક પ્રસંગનું ચિત્ર અહીં રજૂ કરવામાં આવ્યું છે. આજે શરદ પૂર્ણિમા, શુક્રવાર, તારીખ સત્યાવીસમી ઓક્ટોબર ઈસવીસન અઢારસો બ્યાસી. શ્રી રામકૃષ્ણ દક્ષિણેશ્વરના કાલી મંદિરના ચોગાનને એક છેડે આવેલા પોતાના ઓરડામાં બેઠા છે અને એકાદ બે ભક્તોની સાથે વાતો કરી રહ્યા છે. એટલામાં એક જણે આવીને ખબર આપ્યા કે કેશવચંદ્ર સેન પોતાની વિહાર નૌકામાં આવીને ઘાટ આગળ રોકાયા છે. ત્યાં તો કેશવબાબુના શિષ્યો આવી પહોંચ્યા અને શ્રી રામકૃષ્ણને પ્રણામ કરીને બોલ્યા, મહાશય, સ્ટીમર આવી છે અને આપને આવવાનું છે. ચાલો જરા ફરવાનું થશે. કેશવબાબુ પણ સ્ટીમરમાં છે અને તેમણે અમને આપને લઈ આવવા માટે મોકલ્યા છે.